આજે આપણે બનાવીશું વઘારેલો કેરીનો છુંદો. એક કિલો આપણે રાજા કેરી લીધી છે. આ એક કેરી છે એ એક કિલો અને બસો ગ્રામની છે. આપણે એની છાલ ઉતારીશું. એકદમ કાચી સરસ છે, એકદમ કડક છે, એટલે છાલ ઉતારવામાં થોડીક અઘરી પડે છે, પણ ધીરે ધીરે કરીને છાલ બધી આપણે ઉતારી દેવાની છે. મોટી છે. હવે આપણે એની બધી છાલ ઉતરી ગઈ છે. આખી કેરીની છાલ ઉતારી નાખી છે. છાલ ઉતરી ગયા પછી આપણે તેને હવે ખમણીશું જાડી ખમણીથી. આ ખમણીથી બરાબર આપણે એને ખમણીશું. હવે ખમણ થઈ ગયું છે બધુંય તૈયાર. ખમણ બન્યું છે એક કિલોનું. કેરી આપણી હતી એક કિલો અને બસો ગ્રામ. છાલ ઉતરતા થઈ છે એક કિલોને પૂરી એક કિલોને માથે બે પાંચ ગ્રામ, પણ આપણે એક કિલો લેશું. અને એક કિલો કેરી છે તો આપણે ખાંડ એક કિલો લેશું અને એમાં દસ ગ્રામ ઓછી હશે તો ચાલશે. હવે એક કિલો બરાબર ખાંડ છે, એમાં દસ ગ્રામ ઓછી હોય તો ચાલે, બહુ ગળ્યું ના કરવું ખાવું હોય તો. હવે તેલ મૂકીશું, એમાં નાખીશું રાઈ, પછી નાખીશું લાલ સૂકા મરચાં, તેન હિંગ. હવે આપણે એમાં હિંગ નાખીશું અને પછી તેલમાં બરાબર એને મિક્સ કરીશું. તેલમાં બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે ખમણેલું કેરીનું છુંદો નાખી દઈશું. એમાં કેરીનું છીણ નાખી દીધા પછી આપણે બરાબર કેરીને પછી મિક્સ કરીશું તેલમાં, કે જેથી બધું કેરીમાં મિક્સ થઈ જાય. હવે કેરીને બરાબર મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ આપણે એને હલાવીશું, કેમ કે કેરીમાં જે પાણી હોય એ બળી જવું જોઈએ. પાણી બરાબર સે બળે પછી આપણે એમાં નાખીશું મીઠું. મીઠું નાખી અને થોડીવાર પાછું એને હલાવવાનું છે અને જોડે આપણે હળદર હળદર પણ નાખી દઈશું. અને હળદર મીઠું નાખ્યા પછી ફરીથી બેથી ત્રણ મિનિટ આપણે એને મિક્સ કરીશું. હવે આપણું કેરીનું છીણ છે, પાછી બેથી ત્રણ મિનિટ બરાબર ધીમા ગેસે એને હલાવવાનું છે, કેમ કે કેરીમાં જે પાણી હોય એ બળી જાય. હવે પાણી બરાબર બળી ગયું છે એટલે આપણી જે ખાંડ છે એક કિલો એ આપણે છુંદામાં નાખીશું અને કેરીને છીણને બરાબર ફરી હલાવશું કે જે ખાંડ એમાં મિક્સ થઈ જાય. બરાબર આપણે હલાવીએ એટલે ખાંડ એમાં મિક્સ થતી જાય છે. મિક્સ થતી જશે એટલે કેરી બધી ખાંડ બધી ઓગળવા લાગશે. હવે ખાંડ ઓગળી ગઈ છે. ખાંડ બરાબર ઓગળે, હલાવશું એટલે ખાંડ બધી ઓગળવા લાગશે. ખાંડ ઓગળે એટલે એની આપણે એક તારી ચાસણી કરવાની છે. હવે આપણી ખાંડ બધી ઓગળી ગઈ છે. ખાંડ ઓગળી ગયા પછી આપણે ચેક કરવાનું છે કે એક તારી ચાસણી લેવાની છે. આપણે જોઈશું કે આ એક તારી ચાસણી બરાબર થઈ ગઈ છે. જુઓ, આ એક તારી ચાસણી થઈ ગઈ છે. આવી રીતે ચેક કરી શકાય. ઠરે એટલે એક તારી બરાબર થઈ ગઈ છે. આને ગરમ હોય ત્યારે ઢીલું લાગે છે, પણ હવે આને આપણે ગેસ ઉપર ચડવા દેશું નહીં. જો ચડવા દઈશું તો ચાસણી વધારે આવી જશે બે ત્રણ તારી, અને પછી ઠરે તો એકદમ છુંદો આપણો કડક થઈ જાય છે, જેથી આટલું જ ઢીલું લાગશે ગરમ હોય ત્યારે, પણ આપણે એને ઠરવા મૂકી દઈશું. હવે એકદમ ઠરી ગયું છે પછી એમાં નાખીશું કાશ્મીરી લાલ મરચું. આપણે ટેસ્ટ મુજબ નાખવાનું, વધારે તીખું કરવું હોય તો વધારે નાખવાનું. લાલ મરચું નાખી અને બરાબર મિક્સ કરી દેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય એવી રીતે હલાવવાનું છે કે ક્યાંય લાલ મરચાંના ગાંઠા ન રહીએ. એકદમ છુંદામાં મિક્સ કરી દેવાનું છે. અને આપણું ઠરી ગયા પછી જુઓ છો ને તમે કે એકદમ ઘટ થઈ ગયું છે. પહેલાં પાણી જેવું લાગતું હતું, ગરમ હતું ત્યારે. હવે ઠરી ગયું છે એટલે ઘાટું લાગે છે એકદમ સરસ. એકદમ ઠંડુ થઈ ગયું છે અને લાલ સૂકું મરચું એકદમ સરસ એમાં ભળી ગયું છે. આપણો વઘારેલો છુંદો તૈયાર છે. અને ત્યાર પછી આપણે એને બરાબર મિક્સ કરી અને કાચની બરણીમાં ભરી લઈશું. જે આપણે કાચની બરણીમાં ભરીશું એ આખું વરસ બહાર ફ્રીઝની બહાર આપણે એને સ્ટોર કરી શકશું કાચની બરણીમાં ભરીને. અને તમને મારું અથાણું પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.